સામાન્ય રીતે વાતની શરૂઆત મંચ ઉપરના સૌ સન્માનને સાથે એવી રીતે કરવી પડે પણ આજે બહુ સારો ઉપક્રમ ગોઠવ્યો છે કે મંચ ઉપર સરદાર સિવાય કોઈ નથી ઓડિયન્સમાં ઉપસ્થિત સૌ જ સન્માનનીય સાથીઓ ઉમળા વીરજીભાઈને કહેતો તો આજે લગભગ દરેક વક્તા અદભુત બોલ્યો છે મનહરભાઈએ પણ ખૂબ સરસ વાત કરી મનોજભાઈ પનારાએ જુદા આંદોલનના દિવસો યાદ કરાયા વિકલેશભાઈ ધનજીભાઈ હું પણ એમનો ફેન છું રાત્રે હુંતા પહેલા જો વિડિયો આવી જાય તો ક્લિપ પૂરી કર્યા વગર હું તો નથી એવા ધનજીભાઈ દલિત સમાજના ઘણા બધા મિત્રો ઉપસ્થિત છે જગદીશભાઈ જે કે ચૌહાણ આપ સૌ સાથીઓ નરેન્દ્રભાઈને ગુજરાત અને દેશની જનતા ઉપર અને ગુજરાત અને દેશની જનતાની અંધ ભક્તિ કે સેચ પણ પેટનું પાણી હલે નહીં એ રીતે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂસી નાખ્યું એમને કેટલી ખાતરી હશે આ પ્રજાના કૌવત ઉપર એ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ઘૂસી નાખીશું અને આ ગુજરાતમાંથી કોઈ અવાજ પેદા થવાનો નથી એવી અમને પાક્કી ખાતરી હતી અને એટલા માટે દુઃસાહસ કરીને બેઠા છે આપણે ભારતવાસી તરીકે ગુજરાતના નાગરિક તરીકે બહુ જ રીતે પોતાની જાતને પૂછવાનું છે કે આવનારા દિવસોમાં સરદાર વલ્લભભાઈ પટેલનું નામ હતું એ જગ્યાએ જો આપણે પુનઃસ્થાપિત ના કરી શક્યા કદાચ તો આવનારી પેઢીને શું દાચું બતાવી આ સવાલ આપણે આપણી જાતને પૂછવાનો છે આવનારી પેઢી એ સવાલ પૂછવાની છે કે તમે બધા એટલા થઈ જતા સેજ તમારામાં પાણી પછ્યું હતું કે સરકાર વલ્લભભાઈ પટેલનું નામ આ રંગાબીલા ઉખાડીને ફેંકી દે અને તમે બધા મંજીરા બતાવો આ સવાલ આવનારી પેઢી આપણને પૂછવાની છે અને આ બધા મીડિયાના મિત્રો રેકોર્ડ કરીને કે તારા સ્પષ્ટ કહું હા

એટલે કોઈએ યાદ નહીં કરવાનું કલ્પના કરો આજે ગાંધીજીના જીવે છે પણ પણ જોડે બેસવા તૈયાર નથી આજે ગૌતમ દાયાભાઈ પટેલ સરદાર વલ્લભભાઈના પટના વારસદાર જીવે છે પણ આ બિલા જોડે બેસવા તૈયાર નથી આજે પણ પ્રોફેસર જગમોહનસિંહ શહીદ આઝમ ભગતસિંહના સગાભાઈ ના પૌત્ર આજે પણ જીવે છે એ પણ આ રંગાબીલા જોડે બેસવા તૈયાર નથી આજે પણ ડોક્ટર સાહેબ આંબેડકરના પૌત્ર પ્રકાશ આંબેડકર મુંબઈમાં હયાત છે એ પણ આ રંગાબીલા જોડે બેસવા તૈયાર નથી આ રંગાબીલા વાસુ ચરિત્ર માંગ્યા છે આજે એક ખાસ વાત કહેવાનું મન થાય

બીજા માણસ હોય બીજા દેતા હોય તો પત્ર વ્યવહાર તો જાહેર થવાનો હોય આ સંવાદ તો બહાર પાડવાનો હોય એટલે હું તો ગરીબ પેલા આદિવાસીના ખોરડામાં રૂકાવાનું છું એવું કે સરદાર વલ્લભભાઈ પટેલે તો કે એમણે કીધું તો હું મારી મૈત્રી આ પુંજીપતિ મૂડીપતિ ઘનશ્યામદાસ બિરલાની ખોરવાનો નથી હો એના પંગલા બહુ કહીશ કહેવાય માંગુ છું કે ઘનશ્યામદાસ બિરલા અને સ્વતંત્રતાના આંદોલનના સમયના અને પછીના કાળના તમામ પૂંજીપતિઓ સાથે અંગત હોવા છતાં સરદાર વલ્લભભાઈ પટેલ પોતે પોતાના માટે બસો પાંચસો એમણે પોતાના જીવનમાં વાડી વજીફામાં કોઈ વધારો નહોતો કર્યો એમણે કોઈ જમીનોના સોદા નહોતા પાડ્યા એમના અંગત જીવનમાં એવી કોઈ બરકત ના આવી એ મણીબેનનું પાછળનું જીવન જોઈએ તો ખબર પડી જાય અને આજે છોટે સરદાર હોવાના વેમમાં જીવતા દંભીઓ અને પેલા ભાઈએ ખરેખર સાચું કીધું આ લુચ્ચાના સરદારો જે સરદાર વલ્લભભાઈ પટેલના ધૂળની બેક્ટેરિયા બી થઈ શકે એવા આ માણસો જે પોતાના છોટે સરદાર કહે છે એમનું જીવન જુઓ ને સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન જુઓ ચાલો કરોડો અરબોમાં રમવાનું ઉદ્યોગપતિઓની ચાપલુસી કરવાની ખેડૂતોની મરજી વિરુદ્ધ સમગ્ર ગુજરાત આજે સાથીઓ ખાલી આક્રમક ભાષણ આપણી દાજ ગુજરાતનું વિધાનસભાનું સત્ર શરૂ થાય તારીખ નક્કી કરો અને ગુજરાતની વિધાનસભાના ઘેરાવનો કોલ આપો એવો કાર્યક્રમ થવો જોઈએ તમારે ઘરવાળું વાદળી રંગનો જબ્બો પહેરેલા વાદળી રંગનો ખેસ ધારણ કરેલા 201 દલિત સમાજના કાર્યકરો સાથે નક્કી કરેલી તારીખે હું તમારી જોડે ઊભો રહીશ આવા ગુજરાતમાંથી વીરજીભાઈ ધનજીભાઈ આપણે સો માણસોનું લિસ્ટ બનાવો અને વીસ હજાર લોકોની આપણી વિલ થાય ચલો ગાંધી અને ગુજરાતની વિધાનસભાનું સત્ર ચાલુ છે એ ચાલુ સત્ર સાત માર્ચે પૂરું થવાનું છે એની વચ્ચેની કોઈ તારીખ નક્કી કરો આવું કાર્યક્રમ આપીશું તો આખા ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં એનો એક મેસેજ જશે આજે સંખ્યાની દ્રષ્ટિએ ઓછા છે કોઈ ટેન્શન નહીં આપણા દેશમાં એવું જનતાનું એક માનસ છે બસો લોકોના ધરણા રાખ્યા અને પાંચ હજાર લોકો અને પાંચ હજાર લોકોના ધરણાનું આયોજન કર્યું હોય સો જણા આવેદન પત્ર આપવા નો પ્રોબ્લેમ આમાંથી કોઈ આપણે એક ટકો પણ નાસીપાસ થવાનું નથી આજે મંચ ઉપર જે વાતો થઈ હું મનહરભાઈ થી લઈને વીરજી મંત્રી બધાને બરાબર સાંભળતું ઓબ્ઝર્વ કરી લેતું બધાની અંદર એક દાજ છે અને નરેન્દ્રભાઈનો આપણે આભાર માનવો જોઈએ કેના કુબુદ્ધિ સુધી અને એ વાળે સમગ્ર ગુજરાતની અંદર સરદાર પટેલ નવા સ્વરૂપે સજીવન થશે સરદાર પટેલના જીવન ચરિત્રો નવી પેઢીને આપણે વંચાવડાવીશું રાજમોહન ગાંધી એમનું પુસ્તક લખ્યું છે એમની ગુજરાતીમાં પહેલી બાયોગ્રાફી જો હું ભૂલ નથી કરતો તો રિઝવાન કાદરી નામના મુસ્લિમ પીલાદરે લખી છે અને ખાસ વાંચવા જેવું સરદાર વલ્લભભાઈ પટેલનું પુસ્તક પૂર્વિસ કોઠાણીએ લખ્યું છે સરદાર સાચો માણસ સાચી વાત આ પુસ્તક આપણે નવી પેઢી સુધી લઈ જઈશું આ વાલે ભલું થયો આર એસીએસના લોકોએ આપણી પાર્ટલામેન્ટમાં સંવિધાન સભામાં બંધારણનો જ્યારે સ્વીકાર થયો પરંપરાના ત્રીજા કે ચોથા દિવસે આરએસસી સે પોતાના લેગસીન ઓર્ગેનાઈઝર માં લખ્યું કે અંબેડ ડોક્ટર આંબેડકર દ્વારા લખાયેલું બંધારણ જોઈતું નથી અમારે તો મનુષ્ય જોઈએ છે તો સારું થયું લખ્યું કે આખી જીવી સ્થા સુધી ગુજરાતના દેશના દલિતોનો કઈસ કા ચોરોનો ખીલો એ જ પ્રમાણે આ એક નવીન તક મળી છે ગુજરાતની આ ગુજરાતના આવા મહાન આઈકોન ને ફરીથી નવી સરતી પેઢીમાં સર્વ સમાજની વચ્ચે લઈ જવાની એક તક મળી છે કેમ કે હવે ધનજીભી પટેલ મહેસાણા જિલ્લાના મહેસાણા તાલુકાના મેવ નામના મારા ગામમાં મીટિંગ રાખશે તો મારે એમને દલિત મોલ્લામાં લઈ જવા પડશે અને એ વખતે મારે આંબેડકરની જોડે જોડે સરદારની વાત કરવાની મને તક મળશે અને ધનજીભાઈ સૌ મિત્રોને કહું છું કે આ 13મી જાન્યુઆરીએ સવારે 10:30 વાગે મારા વિધાનસભા ક્ષેત્ર બળગામમાં એક સ્નેહ મિલનનો કાર્યક્રમ કરું છું આપ તમામ એ તમામ લોકોનું ત્યાં સ્વાગત છે આવકાર છે બધા મિત્રોને કહું છું ખૂબ મોટી સંખ્યામાં કે આપણે બધા ઉપસ્થિત રહીએ અને ત્યાંથી પણ મારા વિધાનસભા બળગામમાંથી પણ એક ઝુંબેશ આપણે લોન્ચ કરીએ કે સરદાર વલ્લભભાઈ પટેલનું તમે જે અપમાન પોતાની હિંમત કરી છે એના મે કોઈ પણ સંજોગોમાં સાથી લેવાના નથી અને વડગામની ધરતી પર મારા વિધાનસભાના સર્વ સમાજના લોકો પણ તમારી સાથે આપણી સાથે આ કોષ સાથે પૂરી પૂરી મજબૂત તાકાતથી ઉભા રહે એને હું તમને પાક્કી ખાતરી આપું છું એક નંબરના કરપ્ટ અને ભ્રષ્ટ લોકો સત્તાના સ્થાનો પર બેઠા છે

ઘરે કોઈ અજુગતી ઘટના બની કોઈ સાજુ માનું છે કેમ આવવું પડ્યું એટલે પોત્રો એ જવાબ આપ્યો ના ના બસ આ તો એમ જ ખાલી તમે દિલ્હી છો તો મળતા આવીએ અને મનોજ ભાઈ બરાબર એ કીધું સરદાર સાહેબનો જવાબ એવો હતો કે હું દિલ્હી છું ત્યાં સુધી દિલ્હી આવવાનું તો છોડો વિદ્યાચળ પર્વત ઓળંગવાનો નહીં આવા ઉજળા ચરિત્રોના માણસો હતા આમનું નામ લઈને જે લોકો સત્તાના સ્થાન ઉપર બેઠા છે એ લોકોએ ઉદ્યોગપતિઓના બાર લાખ કરોડ રૂપિયાનો ટેક્સ પામ કરી દીધો ખેડૂતોનો એટલા કૌભાંડો છે એટલા ભ્રષ્ટ છે એટલા લંપટ અને ચરિત્રહીન માણસો છે કે પૂરેપૂરી જવાબદારી સાથે કહું છું આ રામનું નામ કોલનારા સત્તાના સ્થાનો પર બેઠેલા લોકોનો મેઘાલય ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ એનું નામ બર્નાડ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સ્ત્રીઓ સાથે રંગરેલીયા મનાવે એના માટે મેઘાલયમાં આખો ફાર્મ હાઉસ બનાવ્યો છે ઓળખી જે આરએસએસ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલે બેન મૂક્યો એ આરએસએસના નેતા

અને એટલા માટે મારી પૂર્વેના વખતે જે કાર્ટૂનનું ચિત્ર યાદ કરાવ્યું એ આરએસએસના લોકોએ હું કાર્ટૂન થી યાદ કરાવ્યું એમાં રાવણ બતાયા છે એમાં સરદાર વલ્લભભાઈ પટેલનો ચહેરો પણ મૂક્યો છે આ આરએસએસ ના લોકો એક કાર્યક્રમ ઓગણીસો ને સાહીઠ માં મનહરભાઈ અમદાવાદ કર્યો અને આરએસએસ ભારતીય જનતા પાર્ટી ને નરેન્દ્રભાઈ ના ગુરુ જેને લોકો ગુરુ બોલવર કરકે છે બરાબર યાદ રાખજો આ ગુરુ બોલવર કરનો 1960 માં એક લેક્ચર અમદાવાદ શહેરની ગુજરાત યુનિવર્સિટીના સમાજ વિજ્ઞાન વિભાગમાં થયો અને એ લેક્ચર ઓર્ગેનાઇઝર માં 2 જાન્યુઆરી 1961 ના દિવસે છપાયું એમનો જ વિચારક

प्राणियों के बीच में क्रॉस ब्रीडिंग के संकर प्रजाति पैदा करने के प्रयोग होते हैं लेकिन इंसानों में प्रयोग करने की हिम्मत आज के किसी भी तथाकथित बुद्धिजीवी में नहीं वर्ण तो संकरना प्रयोग करा हुआ है। एवं कैसा लेकिन किसी जमाने में हमारे पुरखों ने ऐसी परंपरा बनाई थी कि भारत की बोलवर करना सब तो भारत की सभी जाति की विवाहित महिलाओं की पहली संतान हमारे पुरखे नमूत्री ब्राह्मणों से करवाते थे समझो सुनो मतलब भारत की सभी जाति की विवाहित महिलाओं की पहली संतान हमारे पुरखे नंबूत्री ब्राह्मण से करवाते थे और जब तक पहली संतान नंबूत्री ब्राह्मण से भारत की सभी जाति की महिलाएं पैदा न करे तब तक उसे प्रजोत पति का संतान प्राप्ति का अधिकार नहीं था मतलब के तमे तमारी परिणित दिकरी जापण आपी होए एड़े नु पहलू संतान क्या पैदा करवानू आ आलोक रोखी लो સાલા આ લોકો દેશ ઉપર રાજ કરે છે શરમ આવી જોઈએ આપણે રાષ્ટ્ર તરીકે જગતના ચોકમાં આ બહાર મૂકીએ ને તો આખા ભારતની આબરૂ વિમાન થાય અને આ ગદ્દારો આપણી પર રાજ કરી રહ્યા છે આખા દેશની અંદર જ્યાં પણ આરએસએસ નું વાસ્તવિક ચરિત્ર આપણે એક્સપોઝ કરી શકીએ એ કરવું એ પણ સરદાર પટેલ સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપવા બરાબર છે તો સાથીઓ મારી વાણીને વિરામ આપું છું આ આરએસએસ ના કટ્ટરપંથી લોકો અમુક કોર્પોરેટ હાઉસ અને ઉદ્યોગ ગૃહો અને રંગા જોડી આ બધાની એવી જડવે સરાક જુગલબંધી બની છે કે એમણે આખા ઇન્ડિયન રિપબ્લિક ઉપર આખા રાષ્ટ્ર ઉપર ભરડો લીધો છે અને આમાંથી માનવતા ખાતર

આ વાત સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે લઈ જઈએ અને ફક્ત આ વાત વાત પૂરતી ન રહી જાય એક આંદોલન એમાંથી પેદા થાય એક જન આક્રોશ પેદા થાય અને સમગ્ર ગુજરાત રોડ પર ઉતરે અને આ રંગા બિગા કિલાને ઉઘાડા પાડે અને આવો જો શક્ય મને અને બધાને અનુકૂળ લાગે તો ગુજરાતની વિધાનસભાના સત્ર દરમિયાન જ કોઈ એક તારીખ એક દિવસ સમય નક્કી કરીને સરો ગાંધીનગરનો કોલ ગુજરાતની વિધાનસભા કેરાવનો કોલ સમગ્ર ગુજરાતના તમામ સરદાર પ્રેમીઓ સમગ્ર ગુજરાતના સર્વણ દાતી ધર્મના લોકો સાથે મળીને આપરા આપીએ અને ફરી એકવાર ડિસિઝન ન્યૂઝના બીજા વિડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો